અરવલ્લી જિલ્લા કોંગ્રેસ દ્વારા આજ રોજ અમે સમગ્ર અમારા હોદ્દેદાર શ્રીઓ આગેવાનો દ્વારા જિલ્લા પોલીસ વડાશ્રીને અમે મળ્યા અને કલેક્ટર સાહેબને પણ અમે રજૂઆત કરી જે રીતે જિલ્લાની અંદર પોલીસ જ જ્યારે રક્ષક નહીં પણ ભક્ષક બની જાય અને જે પ્રમાણે ધનસુરા પંથકની અંદર જે એક સસ્પેન્ડેડ પોલીસ કર્મીના ઘરમાંથી જે પ્રમાણે દારૂનો જથ્થો પકડાય બીજા દિવસે ટીઆરબીના જવાનો અને અન્ય ઈસમો દ્વારા જે દારૂનું કટિંગ કરવામાં આવે ને સંતાડવામાં આવે ને તોડ કરવામાં આવે એ બાબત ખૂબ જ જિલ્લા માટે ખૂબ ગંભીર બાબત ગણાય જિલ્લા પોલીસ વડાશ્રીની અમે વિનંતી કરી કે આ રીતે જો કાયદોનું ભંગ થતું રહેશે તો પ્રજાને પોલીસ તંત્ર ઉપરથી વિશ્વાસ ઉઠી જશે માટે આપણે અમારી વિનંતી છે કે આવા ઈસમો ઉપર યોગ્ય કાર્યવાહી થાય કાયદો વ્યવસ્થાનું પાલન થાય આ જિલ્લાની અંદર અને જે પ્રમાણે આજે જ્યાં પણ જો ત્યાં

ક્રાઇમ જે થઈ રહ્યો છે જે પ્રમાણે દારૂનું ખુલ્લ્યા વેચાણ થતું હોય જથ્થો હોય માલપુર દિલ્હી તરફ દંડવત યાત્રા કરતો હોય એવા વ્યક્તિને અવાજ કોઈ સાંભળતું થતી તંત્ર એ બાબતને લઈને અમે કલેક્ટર સાહેબને એની સુરક્ષાની વ્યવસ્થા કઈ રીતે થાય એમને ન્યાય કેમ ક્યારે અપાવશો એની પણ રજૂઆત અમે આજ રોજ કરી છે અને આવા બનાવો ન બને અને આ જિલ્લાની અંદર સુખ અને સમૃદ્ધિ કાયમ રહે એની અમારી તંત્રને ખાસ વિનંતી છે